Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. દૂતે તેઓને કહ્યું કે બીહોમાં, કેમ કે જુઓ, હું મોટા આનંદની સુવાર્તા તમને કહું છું અને તે સર્વ લોકોને માટે થશે. લુકની લખેલી સુવાર્તા, તેનો બીજો અધ્યાય અને તેની 10મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉદ્ધારક નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. માથ્થીની લખેલી સુવાર્તામાં એક તારો પૂર્વમાં દેખાયો અને એને જોઈને માંગીઓ શોધતા શોધતા બેથલેહેમ વાયા યરુશલેમ થઈ, જ્યાં બાળ ઈસુ હતા, મરિયમ અને યુસુફ હતા, ત્યાં પહોંચ્યા. એટલે એ તારાએ પણ માંગીઓને એક રીતે સુવાર્તા આપી ખ્રિસ્ત પ્રકાશમાં દોર્યા. બીજી તરફ લુકની લખેલી સુવાર્તામાં એટ the same time દૂત આ ઘેટા પાળકો કે જેઓ ખેતરમાં રહી પોતાના ઘેટા સાચવતા હતા તેમની પાસે જઈ પહોંચ્યો અને પ્રભુના ગૌરવનો પ્રકાશ તેઓની આસપાસ દેખાયો. જેઓ <clears throat> જોકે તેઓ આ બધું જોઈને અચાનક આવું બધું થાય એટલે સ્વાભાવિક છે બીક લાગે અને તેઓ પણ ઘણા ભયભીત થયા. પણ તરત દૂતે તેઓનો ભય અને બીક દૂર કરતા કહ્યું કે બીહોમાં. માંગીઓને જે તારો પૂર્વમાં દેખાયો એ પણ અંધકારમાં પ્રકાશની વાત અને ઘેટા પાળકોને દૂત દ્વારા પ્રભુના ગૌરવનો એ પ્રકાશ દેખાયો એ પણ અંધકારમાં પ્રકાશની વાત. અને આ સમયનો બહુ પ્રચલિત અને નાતાલના વર્ષની વચમાં જે નાતાલના દિવસોમાં છે એમાં આપણે વાંચીએ છીએ એ તો યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 9મો અધ્યાય અને તેની બીજી કલમ પણ કહે છે કે અંધકારમાં ચાલનારા લોકે મહાન પ્રકાશ જોયો, મરણ છાયાના દેશમાં વસનારા પર અજવાળું પ્રકાશ્યું. એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્તે નવા કરારમાં યોહાનની લખેલી સુવાર્તા તેના 9મા અધ્યાયની 12મી કલમમાં કહ્યું છે કે જગતનું અજવાળું હું છું, જે મારી પાછળ આવે છે તે અંધકારમાં નહીં ચાલશે પણ જીવનનું અજવાળું પામશે. કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે કહ્યું છે કે હું જગતનું અજવાળું છું, હું પ્રકાશ છું. અને તેથી વહાલાઓ, અંધકાર હશે, તો ત્યાં બીક, ભય લાગશે. પણ એ ભય ને બીકની વચ્ચે ખ્રિસ્તરૂપી કદી ન આથમનાર સોનેરી સૂરજનો પ્રકાશ ન કેવળ એ માંગીઓને કે ઘેટા પાળકોને, અપિતુ આપણને પણ મળ્યો. પ્રેઝ the lord અને હાલેલુયા. અને એ અજવાળું કે પ્રકાશ જો મને અને તમને, આપણને મળ્યો છે, તો એ બહાર પ્રદીપ્ત થવો જોઈએ, પ્રગટ થવો જોઈએ, એ રેલાવો જોઈએ. પણ એ ત્યારે બનશે કે જ્યારે ખ્રિસ્ત મારા, તમારા, આપણ સર્વમાં હશે. અને ખ્રિસ્ત ત્યારે અને ત્યાં હશે કે જ્યાં શુદ્ધતા અને પવિત્રતા હશે. દંભી બાહ્ય સુંદરતા નહીં. <laughs> જે બ્યુટી પાર્લરમાં ટાપ ટીપ કરીને શણગારવામાં આવે છે, મઠારવામાં આવે છે, એવી સુંદરતા નહીં, પણ ઈશ્વર જે આપે ને ખ્રિસ્તની સુંદરતા મારા અને તમારામાં પ્રદીપ્ત થવી જોઈએ. વધુ આ સંદર્ભમાં આવતીકાલે જોઈશું. પ્રભુ આપણ સર્વને આ બધી બાબતો સમજવા અને કરવા તેમની કૃપા આપો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, ખ્રિસ્તરૂપી સોનેરી સૂરજ અમારા અંધકારમય આલમમાં પ્રગટાવી અમને એ પ્રકાશ આપવા બદલ અમે તમારા ઋણી છીએ. કૃપા કરી પ્રકાશના સંતાનોને ઘટે તેમ ચાલવા અને વર્તવા તેમજ અનુસરવા અમ સર્વને તમે સહાય તથા મદદ કરો અને એ દ્વારા પ્રભુ અમે તમારો પ્રેમ, તમારા પ્રકાશને, તમારી સુવાર્તાને અમે પ્રગટ કરનારા તમારા બાળકો બનીએ એવી સહાય તથા એવી સમજણ તથા મદદ કરો, સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમીન. ધન્યવાદ.